સમાચાર તરફ એક નજર કરીએ તો વડોદરા આખું પાણીમાં ગરકાવ છે. વડોદરામાં પૂર આવ્યું છે. વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં ઘૂસ્યા છે. અડધું પાણી શહેરમાં અને અડધું પાણી સુરતમાં જેમ કે જોવા મળી રહ્યું છે. ભારે વરસાદના પગલે વડોદરામાં મેઘતાંડવ જોવા મળ્યું છે. વડોદરામાં મધ્ય વહેતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું છે, જેથી વડોદરાના અનેક રાજ્યો માર્ગ પર વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે હાલ આજુબાજુ લોકો વિસ્તારને પણ એલર્ટ કર્યા છે, ત્યારે ઊંડાણવાળા વિસ્તારોમાં ન જવાનું તેમને કહેવામાં આવ્યું છે. ત્યારે જેમ કે અમુક લોકોને જેમ કે ઘર પણ ખાલી કરાવી દેવાયા છે. ભારે વરસાદના પગલે વડોદરામાં સમા ઉર્મી બ્રિજ, અમિતનગર સર્કલ સુધી વિશ્વામિત્રી નદીના પાણી આવી ગયા છે. મંગલ પાંડે રોડ, સમા ગામ જેમ કે સયાજીગંજ વિસ્તારમાં ગરકાવ થયો છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલ દોસ્તો, સૌથી મોટા સમાચાર જેમ કે સુરત અને વડોદરાથી મળી રહ્યા છે. તાપી નદી અને વિશ્વામિત્રી નદી જેમ કે રૌદ્ર રૂપ ધારણ કરી લીધું છે, ત્યારે જેમ કે વડસર, કારેલીબાગ, જેમ કે મુજહાટ, ફતેગંજ વિસ્તારમાં પાણી ગરકાવ થયો છે. તંત્રએ આર્મી અને જેમ કે એરફોર્સને સ્ટેન્ડ બાય રાખવા માટે જેમ કે મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન, સાંસદ, વિધાનસભા દંડક સભ્યોને.